નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, Suratના હજીરામાં વર્ષના અંતિમ દિવસના અંતિમ કલાકોમાં જ આગની દુર્ઘટના સર્જાતા 4 કર્મચારીઓના મોત નીપજ્યા છે, જ્યારે એક કર્મચારી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હજીરા ખાતે આવેલી એએમએનએસ કંપનીના કોરેક્સ 2 પ્લાન્ટમાં મંગળવારે સાંજે ભયાનક આગની ઘટના બની હતી. આ ઘટનામાં 4 જેટલા કર્મચારીઓના મોત થયા છે. આ દુર્ઘટનામાં ચારેયના મૃતદેહો એટલી હદે બળી ગયા છે કે તેઓની ઓળખ કરવી મુશ્કેલ બની છે. મૃતકોની ઓળખ માટે ડીએનએ રિપોર્ટ કરવા પડશે. મૃતકોના પરિવારજનો હોસ્પિટલ પર આવી પહોંચ્યા હતા અને રોષ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. આ ચારેય કર્મચારીઓ લિફ્ટમાં ફસાઈ ગયા હતા, જ્યાં ગંભીર રીતે દાઝી જતા તેમના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. વર્ષના અંતિમ દિવસે આ કરુણ ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આર્સેલર મિત્તલના સ્ટીલ પ્લાન્ટમાં લાગેલી આગમાં જે 4 લોકોના મોત થયા છે, તેઓના મૃતદેહ એટલી હદે બળી ગયા છે કે હોસ્પિટલ પર પીએમ માટે પોટલા બાંધી લાવવા પડ્યા હતા. ચારેયના મૃતદેહની ઓળખ કરવી મુશ્કેલ બનતા પરિવારજનોમાં રોષ ફાટી નીકળ્યો હતો.